DNTV, a leading local news channel of Vadodara.
માળીયાહાટીના તાલુકાના વિરડી ગામે કાનાબાર પરિવારના કુળદેવી બાલવી માતાજીના સાનિધ્યમાં 24મો વાર્ષિક પાટોત્સવ અને યજ્ઞ યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ વસંત પંચમીના પવિત્ર દિવસે માળીયાહાટીના તાલુકાના વિરડી ગામે કાનાબાર પરિવારના કુળદેવી શ્રી બાલવી માતાજીના મંદિરમાં બાલવી માતાજીના સાનિધ્યમાં બાલવી ભક્ત નટુભાઈ કાનાબારની ઉપસ્થિતિમાં 24મો વાર્ષિક પાટોત્સવ અને યજ્ઞ શાસ્ત્રી મૌલિકભાઈના આચાર્ય પદે ખૂબ જ ધામધૂમથી યોજાયો હતો. સવારે 10 વાગ્યે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી યજ્ઞ શરૂ થયો હતો અને સાંજે 5:30 યજ્ઞ પૂર્ણ થયો હતો. યજ્ઞ દરમિયાન નટુભાઈ કાનાબાર અને પ્રમોદ ભગતે સ્વામિનારાયણ ભગવાનની ધૂન, કીર્તન અને બાલવી માતાજીના ગરબાની રમઝટ બોલાવી હતી. આ હવનમાં સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત, મહારાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં કાનાબાર પરિવારે સહપરિવાર સાથે હાજરી આપી હતી. બંને ટાઈમ મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા રાખવામાં આવી હતી, ત્યારે વિરડી ગામ બાલવીમય બની ગયું હતું.
સ્વામિનારાયણ ભગવાનની પોતે સ્વયં હસ્તે લખેલી શિક્ષાપત્રી જયંતિ આજ રોજ રાજરાજેશ્વરી કાનાબાર કુળદેવી મા બાલવીનો 24મો પાટોત્સવ વિરડી મુકામે ધામધૂમથી ઉજવાયો. સવા બપોરે ફરાળ, સાંજે મહાપ્રસાદનું આયોજન, આખો દિવસ યજ્ઞ, દિવ્ય સત્સંગ અને બધા કાનાબાર પરિવારે ગામે ગામથી પધારી અને લાભ લીધો છે. તો બધાએ આજ દર્શન અને માતાજીનો સત્સંગનો લાભ લઈ અને ખૂબ ધન્યતા અનુભવી છે. બોલ.